મારું નામ ગીતાબેન ઘનશ્યામભાઈ જાદવ છે. અહીંયા સત્તર વર્ષથી અમે નરસિંહપરા ધ્રાંગધ્રામાં રહીએ છીએ. આ સવારે દસ વાગ્યા દસ વાગ્યામાં આવી રીતે એક ભાઈ આવ્યા અને કહે કે હું કે આવા પાવડર બધા વેચું, હું કે પાવડર કંપનીમાંથી આવું ડેમો દેવા, અને કે આ પાવડરથી કે પિતાંબરી જેવા હે, કોઈ પિતા પિત્તળના વાસણ હોય, કોઈ ચાંદીના વાસણ હોય, એવું બધું સાફ થઈ જાય કે એમ કરીને પછી એને એ પિત્તળનું એક ડીશ માગી તો પિત્તળની અમે આપી, એટલે એને ધોઈ એટલે એ સાફ કરી. પછી કે ચાંદીનું કે મારી પાસે કે લિક્વિડ છે કે એ તમને તો તમારે લેવું હોય તો, એમ કરીને ચાંદીનું લીધું તો મેં ચાંદીના બે હાંકરા આપ્યા તો એ ધોઈને આપ્યા, એ કમ્પ્લીટ હતા. પછી કે મારી પાસે કે એવું લિક્વિડ છે કે સોનું કે તમારે કોઈ લગ્ન પ્રસંગમાં કે તમારે સાફ કરવું હોય તો કે ઘરે કરાવીએ કે કે હોની પાસે ન જવું પડે, એમ કરીને કે તમારી પાસે ગોલ્ડની કોઈ વસ્તુ હોય તો આપો કે તમને હું ધોઈને બતાવું કે આ રીતે ધોવાની. તો પછી મને એને એવું હાથમાં કંઈક મરૂન કલરનું આપ્યું એટલે એ મારા હાથમાં નાખ્યું. પછી મેં ચેન કાઢીને એ હાથમાં મારા હાથમાં જ આમ રેગડ્યો. પછી મને કે લાવો કે આ લિક્વિડના પાણીમાં આવી રીતે નાખવો, એટલે એવી રીતે એને લીધો લિક્વિડના પાણીમાં નાખવા. પછી એ લિક્વિડના પાણીમાં નાખીને કે હવે પંદર મિનિટ આને હળદરમાં નાખવાનો, પછી કે તમે જોઈજો કે આને હુકાવા દેવો પડે. તો અમે પંદર મિનિટની તો રાહ નહોતી જોઈ, પાંચ જ મિનિટમાં એ ચેન અમે હળદરમાંથી કાઢ્યો તા તો એ ખોટો ચેન હતો અને મારો સોનાનો ચેન લઈ ગયા.
કેટલા તોલાનો હતો બેન?
દોઢ તોલાનો હતો સોનાનો ચેન.
તમે પ્રશાસનને શું કહેવા માંગો છો?
પ્રશાસનને હું કહેવા માંગુ છું કે મારી જલ્દીથી ઝડપથી મદદ કરે મારી, અને કોઈ આવી ઓલી ગેરસમજમાં છેતરાય નહીં.